પધારેલ સર્વ સંત કી જય. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. નમંતિ ઋષિયો દેવા નમત્પરસાગણા નરા નમાંતિ દેવેશમ નકરાય નમો નમઃ. શિવમ શાંતમ જગન્નાથમ લોકનુગ્રહકારકમ શિવમેકપદમ નિત્યમ શિકારાય નમો નમઃ. વાહનમ વૃષભો યશ વાસુકી કંઠભૂષણમ વામશક્તિધરમ દેવમ વકરાય નમો નમઃ. યત્ર યત્ર સ્થિતો દેવ સર્વવ્યાપી મહેશ્વર યા ગુરુ દેવાનામ યકરાય નમો નમઃ. આપ સર્વ મહાપુરુષના શ્રી ચરણોમાં આ દાસના કોટી કોટી વંદન છે. મન માળા કર મેખલા આ ભૈકી કરી બભૂતા અલખ મેળા સબ દેખતા સોઈ જાનો અવધૂત. અરે વતન જિનકે વેદ સમા આ પદ પદ તીર્થ સમાના અરે દ્રષ્ટિ મેં કૈવલ્ય સોઈ મહાઅવધૂત જાન. એવા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મવેતા વિદ્વાન મહાપુરુષો આ વ્યાસ પર બિરાજમાન થયા છે, તેમના શ્રી ચરણોમાં હું લાખ લાખ વંદન કરું છું. સાથે સાથે માન સરોવર વિમર જતો હંસ બેસી નાય, જે હંસ કબીર સાહેબનો અમરલોકમાં જાય, એવા માન સરોવરના સર્વ હંસ મહાપુરુષો, બહેનો, ભાઈઓ, ભૂલકાઓ અને બાળકો, એમના પણ શ્રી ચરણોમાં આ દાસના કોટી કોટી વંદન છે. સાથે સાથે મહત્વનો આ કાર્યક્રમનું આયોજન કરનાર સમ્રાટ સંત શિરોમણી કાંતિલાલ સાહેબ, એમના ધર્મપત્ની, એમનો પરિવાર, ખરેખર આ એક ભજન અને ભોજન રાખી આ મંગલકારી સમય એકબીજાને દર્શન પ્રસન્નનો જે મહિમા બનાવ્યો એ બદલ ખરેખર કાર્યક્રમના આયોજક કાંતિલાલને હું કોટી કોટી વંદન સાથે બધા સંતો વતી તમને ખરેખર ધન્યવાદ આપું છું. એક વાક્ય છે મહાપુરુષનું, શરદની રાત અહીં પોરતણા ચોખઠામાં સરખી સાહેલીએ કંઠ દ્વારા મોડ્યું છે. આ કાયાના કરંડિયામાં પોઢેલો પ્રાણ મારો મુરલીના નાભી તાર નાગી જેમ ડોલ્યું છે.
એક નાગ જો મોરલીના નાદથી ડોલી જતું હોય, આ નાચવાવાળો ભાઈના પગ તબલની ઢોલકની સાથે, ગાવાવાળા ભાઈનું ગીત એમના હાર્મોનિયમ તબલ એની સાથે આપણે બધા એટલા રંગાઈ ગયા હતા કે પેલું ભજન છે, આ રંગાઈ જાને રંગમાં. તો પછી આપણે વખતો વખત જ્યાં જઈએ તો હજારો લાખો રૂપિયાનો ખર્ચ કરી અને આવડા મોટા આપણે આયોજન કરીએ છીએ, એ બદલ હું આપને લાખ લાખ વંદન કરું છું. આવો છે બદલ ધન્યવાદ આપું છું. આપણે એરિયામાં રસ્તા નથી, સાધન નથી, કોઈ ચાલીને, કોઈ સાયકલ પર, કોઈ ઇકોમાં, ગમે તે રીતે આપણે આવીએ છીએ. આપણે નવા મોટામાં માલજી મહિના ત્યાં વરસાદના સમયે પણ આટલી જ પ્રજા આનાથી વધારે હતી. તો મારું કહેવું એક છે, એ સજ્જન મહાપુરુષો, વાવેતર કરીએ છીએ તેની ફલશ્રુતિ રૂપે આપણને પાક મળે છે. દીકરાને પરણાવીએ છીએ તો એક બે વર્ષે આપણને દીકરો કે દીકરી મળે છે. દવા લઈએ છીએ તો અઠવાડિયે દસ દાડે આપણે તંદુરસ્ત બનીએ છીએ. આટલા સમયથી જ્યારે જોઈએ ત્યારે બે મહિને ચાર મહિને આપણા મેળાવડાઓ થાય છે અને આજ ગોકુળમાં આ સર્વ મહાપુરુષ બિરાજમાન થાય છે, તો આપણે ઘેર શું લઈ જઈએ છીએ? અહીં ખુશ થઈએ છીએ, તાલી પાડીએ છીએ, ભજન સાંભળીએ છીએ. આપણને ખબર પડે છે કે આ ભજનમાં પેલા ભાઈએ ભૂલ કરી, આ સાખી બરોબર નથી આવી, આ નરગું થોડું ત્રાસો જતું રહ્યું, આ ભજનમાં લીટી નથી, જમવા બેઠા દાળમાં મીઠું ઓછું હતું. આ બધી સમજણ આપણે લઈને ઘેર જઈએ છીએ. ભગવાનના નામનું શું લઈ જઈએ છીએ? મારા વડીલો, માન સરોવરના હંસો, વિદ્વાન ભાઈઓ અને બહેનો, આત્માને પૂછવાનો છે પ્રશ્ન. કોઈ સત્સંગની જરૂર નથી. સત્સંગ પોતાની સાથે કરવાનો છે. હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, કોના સંબંધે વળગણા છે, રાખું કે એ પર હરું. હું આ જન્મ્યો છું શા માટે, ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે? આ વાતનો નિવેડો કરવાના માટે તો આપણે મહાપુરુષોનો સંગ કરીએ છીએ, સદગુરુ કરીએ છીએ અને અહીં અહીં બધું મૂકીને જતા રહીએ છીએ. આ જો ફૂલ નાખ્યા બધાય પડી ગયા. ઘરવાળો જોઈ તો કે તમારા પર કોઈને ફૂલ જ નતું નાખ્યું, પણ બધો વેરાઈ ગયો ના. શું કરવા જાઓ છો ભજનમાં? બૈરું તેમ કે આ ખિસ્સામાં તો એકાદું ફૂલ પડી ગયું તો સમ ફેંકતા ફેંકતા એકાદું ફૂલ આવી છે, તમારે થોડી ઘણી ગણતરી તો છે. એમ કોક ગણતરી થાય, કોક વ્યસન ઓછું થાય, થોડી બીડી ઓછી થાય, થોડું દારૂ ઓછો થાય, જીવની હિંસા ઓછી થાય, હરી મળીને બેસીએ, એકબીજા સાથે સત્સંગ કરીએ, પરમાત્માની વાતો કરીએ.
ને પેલા બૈરા ગોણું કોઈ છે, કન્યા પેણી ના હોય એટલે લાડી અળવે અળવે હાર, લાડી કોકરીનો કૂચો. તમે દાંતણનો કૂચો જુઓ છો, બાવળનો કૂચો જુઓ છો, આ કોકરીનો કૂચો લઈને કોઈને હું ઢમકશો? આ ગોણું ખોટું ગવાય છે કે સાચું છે? તદ્દન ખોટું છે. અને આપણે કહીએ છીએ વાસ્તવમાં તો એ લાડી તું હળવા હળવા યાર, તારા પગમાં કોકરી નાખું છું, હું ગરીબ ઘર છે, કોકરામાં કોકરી હશું જોજે બેટા. વાત આવી છે. આપણે આરતી કહીએ છીએ એ હું તો ચંપે રે એ ચડું ને કેવળ ઉતરું, હું તો જોવું મારા સદા ગુરુની વાટ, ગુરુજી ક્યારે. ના ના, આ ચંપે ચડી ચિયા બાય બાજુ કેવડો વાઈ દીધો, તમે તરત ઉતરી જાઓ કેવડાથી. સત્ય માના આપણે નથી એનાલિસિસ કરતા, સમજવાની કોશિશ નથી કરતા, સાંભળીને આનંદ કરી ટોળામાં ટોળામાં જતા રહીએ છીએ, પણ કઈ લેવા માંગતા નથી.
વાહ રે વાહ.
વર્ષોથી આપણું આનું આ એક રિઝલ્ટ ચાલ્યું આવે છે. આપણા કરતા આપણા છોકરા સારા છે, આપણા કરતા આપણા ખેતરમાં કામ કરનારો હેડું સારો છે, આપણા કરતા આપણી બકરી સારી છે કે જંગલમાં જઈને ચા બને એટલું તો દૂધ લઈને આવે છે. બાળકનું રિઝલ્ટ આવશે બારમીને પાસ કે ન પાસ. આપણે પચાસ પચાસ વર્ષથી ભક્તિ કરીએ છીએ અને આપણી પાસે કોઈ રિઝલ્ટ નથી. કે પરમાત્મા શું છે? પરમાત્મા શું છે? આ અંદર બોલતો પુરુષ કોણ છે? આ ઓખેથી જોનારો કયો છે? કાનેથી સાંભળનારો કયો છે? અને આ મુખથી બોલનારો કયો છે? દરેક માણસોએ રાત્રે જમેલો દાળ ભાત બરોબર મોહળી મોહળી ખાધા. દરેક ખાવ છો ને, ગેસ જેવું કરી નાખીને દાળ ભાત ખાઈએ. સવારમાં મારી દીકરીઓ કોઈ ખોટું લગાડશો નહીં સંતો, પણ રાત્રેથી સવારમાં બાથરૂમ ગયા ત્યાં એકીમાં કોઈનું ચોખ્ખોનો કણ આવ્યો? સવે કને જુદું પાડ્યું? સજ્જનો, કેમ વિચારતો નથી મારી માતાઓ, મારા બહેનો, મારા પિતાશ્રીઓ, કે આપણે આવું જ છે કે કંઈક લેવું છે, આના વિશે કંઈ વિચારવું છે? એક ઘર કરીએ છીએ તો દસ જગ્યાએ જોઈએ છે પાયો સરખો કઈ જગ્યાએ મેળ પડશે? કો મને પૂછીએ છીએ કોમાં મારે કેવું રે હે? અને ભગવાનની વાત આ કોઈ કોઈ પૂછતા જ નહીં. બરોબર હવારમાં માતાજીની ફોટો લગાવ્યો અંબામાનો, આ બરોબર ઘંટડી તુહી ભવાની, તુહી લોકમાયા, તુહી વાકવાની, તુહી ધરણ શરણ વિકોતારી, તુહી મોહમાસી સુરધારી, તુહી ચાર વેદમ ખડોબાચીની, તું જ્ઞાન વિજ્ઞાન. આરતી આપણી ચાલુ સન બૈરા એ પાડું છોડ્યું, પેલી બેન ધોવા ધાવવા ગાજે આપણે અરે હારાની ઘરમાં બેહી છે અને પેલું પાડું તો જાય છે. એટલે આજે પાડામાં છે કે માતામાં છે તે આરતી માતા હો પડે હે.
જય હો જય.
તમે વિચારો મારા સજ્જનો, અને પછી સોરું મોઢું થાય એટલે અંબાજી હેડતા જવાનું. વરત લેતા આ છે માતા ત્યાં ને એટલે આનાથી કોમ ઓછું થતું, એટલે અંબાજીનું રાખ્યું. આપણે અજ્ઞાનતામાં થાકી જઈએ છીએ, સદગુરુના માર્ગે ચાલી શકતા નથી. ગુરુ કે મૂરત મન મેં ધ્યાના, ગુરુ કે શબ્દ મંત્ર હી માના, ગુરુ ચરણ લે હૃદય ધારો, ગુરુ પાર બ્રહ્મ સદા નમસ્કારો. અરે મત કોઈ બ્રહ્મ ભૂલો નર નારી, આ ગુરુ બિન કોઈ ના ઉતરશે પારી. સાચા રસ્તે ઘાલનારો સદગુરુ છે, સાચી વાત કરનારો સદગુરુ છે, તારનારા ગુરુના આશીર્વાદ છે અને આપણું કલ્યાણ કરનારો સદગુરુનું ચરણ છે.